ગુંદરી પોલીસ ચેકપોસ્ટ પરથી દારૂ ભરેલું કન્ટેનર ઝડપાયું, બે ઇસમો ઝબ્બે. બનાસકાંઠાની ગુંદરી પોલીસ ચેકપોસ્ટ પરથી એક દારૂ ભરેલી કન્ટેનર ઝડપી પાડી છે, જેમાં વિદેશી દારૂના જથ્થા સાથે બે ઇસમોની અટકાયત કરી છે. આ બંને ઇસમો સામે ગુનો દાખલ કરીને આગળની કાર્યવાહી હાથ ધરી છે. પાંથાવાડા પીએસઆઈ એ બી દત્તાને બાતમી મળી હતી કે મંડાર રાજસ્થાન તરફથી કન્ટેનર ગાડી નંબર એચઆર અડત્રીસ વાય જીરો છ અડત્રીસમાં ગેરકાયદેસર રીતે ભારતીય બનાવટનો વિદેશી દારૂ ભરી ગુંદરી ચેકપોસ્ટ તરફ આવે છે. જે બાતમી હકીકતના આધારે ગુંદરી પોલીસ ચેકપોસ્ટ ખાતે હકીકતવાળી કન્ટેનર ગાડીની નાકાબંધી કરતા આ દરમિયાન મંડાર રાજસ્થાન તરફથી હકીકતવાળી કન્ટેનર ગાડી આવતા તેમાં ચેક કરતા કન્ટેનરની અંદર બ્લેન્કેટ તેમજ ખાખી કલરના મોટા તકિયાના બોક્સ ભરેલ હોવાથી જે હટાવી જોતા ગેરકાયદેસર વગર પાસ પરમિટે ભારતીય બનાવટના વિદેશી દારૂ તેમજ બિયરની કુલ બોટલ નગ ચાર હજાર છસો બત્રીસ, કુલ કિંમત રૂપિયા આઠ લાખ છાસઠ હજાર નવસો ચાર સાથે કુલ મુદ્દામાલ ઓગણત્રીસ લાખ ત્રણ હજાર નવસો ચારના મુદ્દામાલ સાથે ગાડીના ચાલક રોબિન સન ઓફ અસર હુસૈન ઉમામ ખાન મેઉ મુસ્લિમ, રહેવાસી કન્હોર, તાલુકો પારડી, જિલ્લો ડિંગ, રાજસ્થાન તથા સાથેના ઇસ્મ તફઝુલ સન ઓફ કુર્સીદ અમદુલ મેઉ રાજસ્થાન, રહેવાસી કન્હોર, તાલુકો પારડી, જિલ્લો ડિંગ, રાજસ્થાનવાળાને પકડી પાડીને તેની વિરુદ્ધ પ્રોહિબિશન એક્ટ હેઠળ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.